નર્મદા જિલ્લામાં દારૂ, જુગાર અને ડ્રગ્સ જેવા કાળા વ્યવહારને સંપૂર્ણપણે બંધ કરાવવા મુદ્દે આજે નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિ મેદાનમાં ઉતરી હતી. મોટી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો તથા કાર્યકરો જિલ્લા પોલીસ વડાની કચેરીએ ઉપસ્થિત રહીને આવેદનપત્ર પાઠવ્યું હતું. GUJARAT પ્રદેશ કોંગ્રેસ પ્રમુખની સૂચના અનુસાર સમગ્ર રાજ્યમાં આ દૂષણો વિરુદ્ધ આંદોલનો ચાલી રહ્યા છે. તેના અનુસંધાને નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિએ જિલ્લામાં ચાલતા દારૂના અડ્ડા, જુગારના ડેન અને ડ્રગ્સના ગોરખધંધાને તરત જ બંધ કરાવવા પોલીસ તંત્રને અપીલ કરી હતી. કોંગ્રેસ સમિતિએ આવેદનપત્રમાં જણાવ્યું કે નર્મદા જિલ્લાના વિવિધ તાલુકાઓમાં છુપી રીતે દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે, જેના કારણે નાની ઉંમરના યુવાનોમાં વ્યસન વધતું જાય છે. વ્યસનની આબેહૂબ અસર સમાજની મહિલાઓ અને પરિવારો પર પડે છે અને અનેક મહિલાઓ નાની ઉંમરે વિધવા બને છે. આ દૂષણોના કારણે અનેક પરિવારોનું ભવિષ્ય અંધકારમય બનતું જાય છે. નર્મદા કોંગ્રેસ સમિતિએ માંગણી કરી કે જિલ્લા પોલીસ તંત્ર તાત્કાલિક કડક કાર્યવાહી કરી દારૂ, જુગાર અને ડ્રગ્સના તમામ ગેરકાયદે ધંધા બંધ કરાવી જિલ્લાવાસીઓને સુરક્ષા અને શાંતિનું વાતાવરણ આપે.
એ ગાંધીજીના મૂલ્યો અને ગાંધીજીના વિચારોને વરેલું GUJARAT, એમાં જ્યારે ગાંધીજીએ જે તે સમયે નશાબંધી માટેની હકાલ કરી હતી તે વખતે તત્કાલ સરકારે ખૂબ કડક કાયદાઓની જોગવાઈ કરેલી હતી. તેમ છતાં આજે ગુજરાતમાં ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપ સરકારનું શાસન ચાલે છે, તો ભાજપ સરકારના શાસન દરમિયાન ગુજરાતમાં દારૂ અને જુગારના અડ્ડાઓ તો ચાલતા હતા જ, તે સિવાય હવે છેલ્લા પંદરથી વીસ વર્ષથી ડ્રગ્સ અને ગાંજો એ પણ ભરપૂર ભરપૂર માત્રામાં એના અડ્ડાઓ હવે ચાલુ થઈ ગયા છે. GUJARAT જેમ કે ડ્રગ્સ અને દારૂ જુગારના અડ્ડાઓ ભરપૂર ચાલે છે, તો ડ્રગ્સ પણ ત્યાંના ગુજરાતના દરિયા કિનારાઓમાંથી હવે ઘૂસપેટ કરવામાં આવે છે. તમે આંકડા જોઈ લો, હમણાં ચંદ્રકાંતભાઈએ કીધું એ પ્રમાણે સોળ હજાર કરોડ રૂપિયાનું આ ડ્રગ્સ અને દારૂ ને બધું ગુજરાતમાંથી પકડાયું. આ તો ખાલી પકડાયું છે, પણ બીજું જે ખાનગી રીતે કેટલું ગુજરાતમાં ફરતું હશે, કેટલા અડ્ડાઓ અને જે કાળા કામ ચાલે છે તે ગુજરાતમાં આ ડ્રગ્સ અને દારૂને લીધે આપણું યુવાધન છે એ બરબાદ થઈ રહ્યું છે. આ યુવાનો દારૂ અને ડ્રગ્સના નશામાં મહિલાઓ પર સૌથી વધારે અત્યાચારના કેસો બનતા રહ્યા છે કે અને તેમાં પણ યુવાનો મૃત્યુ પામે છે. ડ્રગ્સ અને જુગાર અને દારૂને લીધે જે યુવાનો મૃત્યુ પામે છે એમાં કેટલી વિધવા બહેનો આપણી વિધવા થાય છે, એટલે સૌથી વધારે અસર એની બહેનો પર પડે છે. એમનું ઘર બરબાદ થાય છે યુવાનોનું, બહેનોને બહેનો પર અત્યાચારો થાય છે, બહેનો વિધવા થાય છે. એના વિરુદ્ધમાં આપણે જિજ્ઞેશભાઈ મેવાણીએ આ ડ્રગ્સ અને દારૂના અડ્ડાઓ બંધ કરાવવા માટે એના વિરુદ્ધમાં જિજ્ઞેશભાઈએ જે હાકલ કરી છે એના વિરુદ્ધની, એમાં અમે બધા સાથે છે અને અમે જરૂર પડશે ત્યારે અમે કોંગ્રેસની, આમ નર્મદા જિલ્લાની કોંગ્રેસની દરેક બહેનો અમે એમાં સાથ આપીશું, એ આંદોલનમાં સાથ આપીશું. અને અંગીરાબેન તડવી, માજી મહિલા કોંગ્રેસ પ્રમુખ.
એ જ્યારે ફરિયાદ કરવા માટે ગયા ત્યારે એમણે રજૂઆત કરી, પણ એની સામે કંઈ આક્રોશ પોલીસનો પણ હતો અને એ આક્રોશમાં જિજ્ઞેશ મેવાણીએ કહ્યું કે ભાઈ, ગુજરાતમાં દરેક દારૂબંધી હોવા છતાં દરેક જિલ્લા, તાલુકા, ગામમાં દારૂ મળે છે અને દારૂ વેચાય છે ને પીવાય છે. આમાં જે ભ્રષ્ટ અધિકારીઓ છે એના લીધે જ આ થઈ થાય છે અને એને રોકવા માટે એમ કે જો વ્યવસ્થિત પગલાં નહીં લેવામાં આવે ડિપાર્ટમેન્ટ તરફથી તો અમે પટ્ટા ઉતારી લઈશું, તમારા પટ્ટાની ટોપી ઉતારી લઈશું. આવી જે એમણે વાત કરી, એમણે ભ્રષ્ટ અધિકારીઓ માટે વાત કરેલી, પણ તે પછી જે ભ્રષ્ટ અધિકારીઓ હતા એમના પરિવારો અને જે ખરેખર અધિકારીઓ ભ્રષ્ટ હતા એમણે અને રાજ્ય સરકાર એણે પણ એક આયોજન કરી અને દરેક શહેરમાં રેલીઓ કઢાવી જિજ્ઞેશ મેવાણીજીની વિરુદ્ધમાં. ખરેખર તો જિજ્ઞેશ મેવાણીએ કહેલી વાત સો ટકા સાચી છે, દારૂ મળે જ છે, એમાં કંઈ ખોટી વાત છે નહીં, અને એને રોકવા માટે એમણે પગલાં લેવાની વાત કરી છે, એમણે કોઈ બીજી વાત કરી નથી. છતાં પણ એમની સામે આ સરકારે, આ ગૃહમંત્રીએ એમની સામે વિરુદ્ધમાં એક પોતાનું નિવેદન આપ્યું કે પોલીસ ખાતાને સાચવવાની જવાબદારી, આરક્ષણ આપવાની જવાબદારી મારી છે, શેલ્ટર આપવાની જવાબદારી છે, એમને કોઈને બી કાંઈ થશે તો આ બહારના માણસોનું કોઈ સાંભળવું નહીં. આ બહારનો માણસ નથી, આ જનપ્રતિનિધિ છે. એણે લોકોની જવાબદારી લીધી છે કે આ તમારી સુખાકારી માટે હું કાર્ય કરીશ, તો એ બહારનો માણસ કેવી રીતે થયો? તો આના માટે જે એમણે નિવેદન આપ્યું એને અમે વખોડી કાઢીએ છીએ અને ખરેખર ગૃહમંત્રી આવા ભ્રષ્ટ અધિકારીઓને છાવરે છે એવું આમાંથી સાબિત થાય છે. હમણાં ટૂંક સમયમાં નસવાડીમાં જે એક કાર્યક્રમ થયો બીજેપીનો, એ કાર્યક્રમમાં એક retired D Y S P S P P C Baranda સાહેબ, જે હાલમાં GUJARAT રાજ્યમાં આદિજાતિ મંત્રી છે, તેમણે નિવેદન કર્યું કે અમારા આદિવાસીઓ તો પીવે એમ કે, તો બીજું કોણ પીવે એમ કે, આદિવાસીઓ જ પીવે અને એમના માટે મેં મારા ટાઈમમાં પૂરી છૂટ આપી હતી. એવું જ્યારે એક રિટાયર્ડ આઈપીએસ અધિકારી કબૂલ કરતો હોય એનો મતલબ શું થાય છે? ગુજરાતમાં દારૂબંધી, ડ્રગ્સ આ બધું ખુલ્લમ ખુલ્લું મળી રહ્યું છે, એ સાબિતી એમણે જાતે પોતે જ આપી છે. તો જે સાચું બોલનાર વ્યક્તિ છે એનો વિરોધ કરવાનો કોઈ મતલબ ખરો? આ દારૂબંધી હોવા છતાં દારૂ પીવાથી હજારો વિધવાઓ છે આ ગુજરાતમાં, જેની ઉંમર પચીસથી માંડીને ચાલીસ વર્ષની છે, એ કોને આભારી? ડ્રગ્સ અને દારૂને આભારી છે. જો એ બંધ થશે તો મહિલાઓની પરિસ્થિતિ પણ સુધરશે અને ગુજરાતના ભવિષ્ય જે છે, ભાવિ ભવિષ્ય ગુજરાતના ઘડવૈયાઓ, એ લોકો આગળ આવશે, નહીં તો દારૂ પીને જ મરી જવાના છે. એટલે સરકારને અમારી વિનંતી છે, આવા ભ્રષ્ટ અધિકારીઓ ઉપર પગલાં લે અને ગુજરાતમાં બધી રીતે દારૂબંધી, ડ્રગ્સ બંધી અને આના જે વેપારીઓ હોય એમની ધરપકડ કરી એમના કાયદેસરના પગલાં ભરવામાં આવે. હાલના તબક્કે સરકારી આંકડા મુજબ સોળ હજાર કરોડ રૂપિયા જેટલું એક ડ્રગ્સ અને દારૂ પકડાયા છે અને એ ડ્રગ્સને દારૂ કો સરકારી આંકડો છે, આ તો બિન સરકારી આંકડો કેટલો હશે? કેમ કે આ તો સમુદ્રમાં બરફનો પહાડ તરતો હોય એના જેવું છે, અણી જ દેખાતી હોય, આખો પહાડ તો નીચે છે. જિગ્નેશ મેવાણીએ બકરાને કૂતરું કહેનારાને કહ્યા છે કે તમે ખોટા છો. ખરેખર કૂતરુંને કૂતરું કહેનાર જે માણસો છે એનો વિરોધ થાય છે, પણ બકરાને કૂતરું કહેનાર લોકોનો વિરોધ નથી થતો, એમને શેલ્ટર મળે છે. એનો મતલબ શું છે? એની સામે અમારી લડાઈ છે અને એના માટે પ્રોટેક્શન માટે અમે આજે આવેદનપત્ર આપવા માટે નર્મદા જિલ્લાના તમામ હોદ્દેદારો અને ચૂંટાયેલા અધિકારી પ્રતિનિધિઓ અને સેવાભારી કાર્યકરો અને ગાંધીવાદી વિચારધારાવાળા વ્યક્તિઓ આજે ભેગા થઈ આજે અમે આવેદનપત્ર આપ્યું છે.